વિશ્વ પર્યાવરણ દિવસ કૃષ્ણને કઈ રીતે ભૂલી શકાય? કારણ કે કૃષિની અંદર કૃષ્ણએ તો જ પાયો રોપ્યો છે, ગાય આધારિત ખેતી, અને સાથે સાથે બળદેવજી કે જેણે આપણને ધરતીને ખેડતા શીખવાડી, જમીનને ખેડીને આપણે અન્નને પેદા કરી શકીએ એ તો કૃષ્ણ અને બળદેવજીએ આપણને શીખવ્યું છે. ત્યારે શીખવ્યું છે ત્યારે એ બળદેવજી અને કૃષ્ણ કે જેમની બચપણની રમતો અને એ બચપણની રમતોની અંદર પણ કૃષ્ણ ભગવાનનું પ્રિય વૃક્ષ એટલે કે કદમ. અત્યારે આપ મારી પાછળ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની અંદર પરી તળાવ ખાતે આવેલું સુંદર મજાનું આ જે વૃક્ષ જે છે આપ જોઈ રહ્યા છો, આ છે કદમનું વૃક્ષ. અને કદમના ફૂલ તો એટલા બધા ભગવાનને પ્રિય છે કે ભગવાન ખૂબ જ ખુશ થઈ જાય. અને આ કદમના ફૂલ જે છે એનાથી તો રીઝે ભગવાન, પણ કદમના વૃક્ષ ઉપર ભગવાન જે છે ને ક્યાંક ને ક્યાંક બેઠા હોય. કઈ ડાળી ઉપર એ બેઠા હશે તો આપણે જોઈ નથી શકતા, કારણ કે આપણી પાસે એવી દિવ્ય દ્રષ્ટિ નથી. પરંતુ હા, કૃષ્ણ પ્રત્યેનો સદભાવ હશે તો તમને કૃષ્ણ આ કદમના ઝાડમાં જોવા મળશે. તો કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ હોય, બળદેવજી પ્રત્યેનો પ્રેમ હોય, આપણી સંસ્કૃતિ પ્રત્યેનો પ્રેમ હોય, તો આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. આપણે પર્યાવરણનું જતન કરવું જોઈએ, આપણે વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. આપણે આપણા પરિવારના સભ્યોની યાદીમાં કંઈ ને કંઈ વાતનું બાનું લઈને પણ એક વૃક્ષ જે છે ને એ વાવવું જોઈએ. વર્ષમાં નહીં, દર માસે વાવવું જોઈએ. તો મિત્રો, ખરા અર્થમાં આપણું જીવન જે છે એ સાકાર થાય, કારણ કે આપણે તો એમના સહારે છીએ ને. તો આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, સાથે સાથે પ્લાસ્ટિક પોલ્યુશન જે છે એમને નાબૂદ કરવાની વાત છે, એ પરિકલ્પના છે. ત્યારે ચાલો આપણે પ્લાસ્ટિક મુક્ત પણ થઈએ, વૃક્ષોનું જતન કરીએ અને આપણું પર્યાવરણ જે છે એમને સુધારવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, આપણે જે આનંદ કરી રહ્યા છે ને, આ વૃક્ષ કોઈએ વાવ્યું હશે કદમનું. જુઓ, આ કદમના ફૂલ છે, તો આ કોઈએ વાવ્યું હશે એટલા માટે હું જોઉં છું, મને આનંદ થાય છે. તમે અત્યારે જુઓ છો, તમને પણ આનંદ થાય છે. તો મતલબ એમ છે કે કોઈએ વાવ્યું છે ને તો બીજાને આનંદ થાય છે. તો શું આ વાતને આપણે આગળ સુધી લઈ લઈ નથી જવાની? તમે પણ વાવો અને બીજાને આ જ પ્રકારનો પ્રકૃતિનો આનંદ આવનારી પેઢીને કરાવો. બની શકે કે કદાચ આપણે જ પુનર્જન્મ લઈને પાછા આવીએ અને અહીંયા વૃક્ષ ન હોય તો આપણે શું કરશું? બસ આવા શુભ ચિંતક કલ્પેશ પંડ્યાની વાતને યાદ રાખી આજે વિશ્વ પર્યાવરણ દિવસની ચાલો સાથે મળીને ઉજવણી કરીએ. એક વૃક્ષ અચૂક વાવીએ. મિત્રો, એક દાણો જે છે જમીનમાં દાબશો, થોડું પાણી આપશો, કાલે ઉગી જશે. તમારે ક્યાં ચિંતા કરવાની છે, એ તો મારો કૃષ્ણ કરશે. જય શ્રી કૃષ્ણ.